હેલો ફ્રેન્ડ, જો કંઈક નવું થઈ રહ્યું છે ઘરમાં.
સર, આ તો ડોલની ચણિયા ચોળી બનાવું.
શું કરે છે તું? હમ ડોલના કપડાં એવી રીતે નીકળ.
ડોલના કપડાં બનાવડાવે છે મારી જોડે.
હમ શું બનાવે છે કપડામાં?
ચણિયા ચોળી.
હજુ તો નીચેનું બનાવું છું, હવે ઉપરનો બ્લાઉઝ બાકી છે બનાવવાનો.
ઓકે, આનું એ ક્યાં ગયું?
બસ આખો દિવસ તું આ જ કરે કામ.
હા, હું મારું કામ મૂકીને એનું કામ કરવાનું પહેલા મારે મારે પેપર તપાસવાના બાકી છે.
જો ઘરમાં એક ઉંદર હોય ને આવું,
પેપર તપાસવાના બાકી છે,
તો ઘરમાં બધું જ કેવું રમણ ભમણ થઈ જાય તમારે.
હજુ જોવો, આ મારી જો doll છે ને, એની મુંડી નથી, કેમ કે હું લેતા આવું છું એની મુંડી.
પણ મને વટવારી છે એને કપડાં બનાવવા.
ડોલની મુંડી લેવા ગઈ છે.
ડોલની
અરે, ડોલની મુંડી ક્યાં મૂકી?
જુઓ તમે મિત્રો, બસ આખો દિવસ કંઈક ને કંઈક કંઈક ને કંઈક કર્યા જ કરે, કંઈક ને બસ.
અહીંયા હતી, આ રહી.
અને એમ કહીએ કે બપોરે તું સૂઈ જા થોડી વાર, અડધો કલાક આરામ કર,
લે.
કાં છે ડોલની મુંડી?
બિલકુલ નહીં ને, કોઈનું નહીં સાંભળવાનું.
જોવો, ડોલની મુંડી
જો એ છે ને હવે ડોલની મુંડી લઈને આવી ગઈ છે. જો સરકટા. અરે જબરજસ્ત છોકરી.
बहुत परेशान करती है मुझे.
તો મિત્રો, અમારા આવા હસી મજાકવાળા વીડિયો
જોવો.
જોતા રહો.
સરકટા.
કઈ આ થોડી સી ટકલી છે.
હમ
જુઓ, અહીંયાથી ટકલી છે અને અહીંયાથી ટકલી છે.
સરકટા હે वो, સરકટા.
હમ ઓકે, તો
ક્યાં કરો?
અમે ઢીંગલીને બનાવી દીધી છે નીચેનું તો.
મતલબ ઘાઘરો.
ઘાઘરો રેડી થઈ ગયો છે એનો. હવે ઉપરનું બનાવવાનું બાકી છે.
એટલે મતલબ કે આપણે જે મતલબ ચણિયા ચોળીમાં બ્લાઉઝ હોય ને, એ સેમ બ્લાઉઝ એને આપણે બનાવવાનો છે, મતલબ એને.
એના એ જ બનાવવાનું હતું એમ. હમ
અને પછી હજુ તો મતલબ ડેકોરેશન કરવાની બાકી છે ઘાઘરા ઉપર, એટલે
ચલો ફ્રેન્ડ્સને બાય કહી દો.
Bye bye. અગર જો તમને અમારો વીડિયો પસંદ આવે તો તમે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.